Vadodara મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે જર્જરિત ઇમારતોને નિર્ભયતાની નોટિસ ફટકારવામાં આવે છે અને ત્યાર પછી પાલિકાને લાગે છે કે એમની જવાબદારી પૂર્ણ થઈ ગઈ છે, પછી કોઈ તકેદારી લેવામાં નથી આવતી. આવી જ કંઈક ઘટના બની છે. શહેરની જૂની કલેક્ટર કચેરી ખાતે ઇમારત જર્જરિત થઈ જતા નિર્ભયતાની નોટિસ ફટકારવામાં આવી છે અને ત્યાર પછી પાલિકા પોતાની જવાબદારી પરથી છટકી ગઈ છે. જર્જરિત ઇમારતમાં જ રેશન કાર્ડની કામગીરી ચાલી રહી છે. શું આ સ્થળ પર કોઈ દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ? શું રેશન કાર્ડની કામગીરી માટે બીજે કોઈ સ્થળ પર જગ્યા ના ફાળવી શકાય?
શહેરમાં ઘણી બધી ઇમારતો જૂની અને જર્જરિત છે, જો જોખમી ઇમારત સાબિત થઈ શકે છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે ચોમાસાની શરૂઆતમાં નિર્ભયા નોટિસ લગાવી સંતોષ માનવામાં આવી રહ્યો છે, પરંતુ આવી જર્જરિત અથવા તો જોખમી ઇમારતોના સુરક્ષા સંદર્ભે કોઈપણ પ્રકારની તકેદારી લેવામાં આવતી નથી. ફક્ત નોટિસ આપીને કામગીરી કરી પોતાની જવાબદારીમાંથી મુક્ત બની જાય છે. શું પાલિકા તંત્ર કોઈ હોનારત ઘટના બને તે રાહ જોતું હોય છે? શહેરના કોઠી ચાર રસ્તા નજીક આવેલ જૂની કલેક્ટર કચેરીની કેટલીક ઇમારતો જોખમી બનતા અહીંથી કેટલીક કચેરીઓ તો સ્થળાંતરિત કરી દેવામાં આવી હતી, પરંતુ હજુ પણ અહીં રેશન કાર્ડને લગતી કામગીરી આવી જોખમી બિલ્ડિંગમાં કરવામાં આવી રહી છે. એક તરફ પાલિકા તંત્ર દ્વારા આ ઇમારતને જોખમી હોય તેથી નોટિસ લગાવી છે, જ્યારે આ ઇમારતમાં નીચે રેશન કાર્ડની કામગીરી કરવામાં આવી રહી છે, જ્યાં દરરોજના કેટલાય લોકો રેશન કાર્ડની કામગીરી માટે આવતા હોય છે. બીજી તરફ હાલમાં ચોમાસામાં જ્યાં શહેરમાં જૂની ઇમારતો દિવાલો ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે જો અહીંથી કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ? શું તંત્ર પાસે અન્ય કોઈ સુરક્ષિત જગ્યા નથી કે પછી કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? શું લોકોના સલામતી માટે ફક્ત નોટિસ ચોંટાડી દેવી પૂરતી છે? આવી જોખમી ઇમારતો તરફે ધ્યાન આપવાની જવાબદારી કોની છે અને કોણ નક્કી કરશે? આ જેવા અનેક સવાલો લોકોના મનમાં ઉદ્ભવી રહ્યા છે.